અમદાવાદ શહેરના પાંચસો વર્ષના ઇતિહાસમાં પહેલી વખત એક જ મંડપ હેઠળ પાંત્રીસ જૈન દીક્ષાનો મહોત્સવ યોજાયો હતો. પૂજ્ય આચાર્ય વિજય યોગ તિલક સુરીશ્વરજી મહારાજના હાથે સંપન્ન થયો. સાબરમતી રિવરફ્રન્ટ ઉપર આધ્યાત્મ નગરીમાં પંદર આચાર્ય ભગવંતો અને ચારસો જૈન સાધુ સાધ્વીજીની છત્રછાયામાં પાંત્રીસ મુમુક્ષુઓએ સાધુ જીવનના પ્રતીક સમાન ઓથો અર્પણ કરવાની વિધિ કરી હતી. તો એ સંસારી વાઘા ઉતારી સાધુ જીવનના શ્વેત વસ્ત્રો અને સાધુ જીવનના નામ ધારણ કર્યા હતા. મુમુક્ષુઓને સાધુ જીવનમાં ઉપયોગી વિવિધ ઉપકરણો વહોરવા પાંચ કરોડની ઉછામણી કરવામાં આવી હતી. પાંચ દિવસના દીક્ષા મહોત્સવનો અમદાવાદ શહેર તેમજ ગુજરાતના પાંચ લાખથી વધુ જૈનોએ લાભ લીધો હતો.
ઉછામણી બે રીતે હોય છે. એક તો જે મુમુક્ષુઓ જે દીક્ષા લેવાના છે એ વર્ષીદાન કરે, એમાં વસ્ત્ર, પાત્ર, સોના, ચાંદી વગેરે કરન્સી નોટો જે ઉછાળે, જેનું દાન કરે, એ બી ઉછામણી કહેવાય, એ ઉછાળ્યું કહેવાય. એમના સાધુ જીવનના અઢાર ઉપકરણો હોય છે. એમાં ઓઘો અને મુપતિ એની ઉછામણી નથી બોલાતી, એના માતા પિતાનો અધિકાર છે એને અર્પણ કરવાનો. બાકીના જે સોળ ઉપકરણો છે એ મુમુક્ષુને કોણે આપવા એની માટેની એક ઉછામણી બોલાય છે, જેને આપણે હરરાજી કહેવાય. અને એમાં ઘણી વખત ચડસા ચડસી થતી હોય છે, કારણ કે બધા દસ વીસ હજાર લોકોને એમ હોય કે અમે આ લાભ લઈએ, તો એમાં દસ અગિયાર હજાર રૂપિયાથી શરૂ કરીને વીસ લાખ રૂપિયા સુધીની ઉછામણી એક એક મુમુક્ષુ માટે એમાં બોલાણી અને કરોડો રૂપિયાનું એના દ્વારા એ લોકોએ ડોનેશન આપ્યું. એ ડોનેશન ધર્મના કાર્યમાં વાપરવામાં આવશે. અંદાજે પાંચ કરોડ આસપાસ ઉછામણી બોલાઈ છે.
વિધિમાં તો એવું હોય છે કે સામાન્ય રીતે એમના જે જૈનિઝમના મંત્રોચ્ચાર દ્વારા એની વિધિ કરવાની હોય છે અને એના દ્વારા આખી પ્રોસેસ હોય છે કે ભાઈ પહેલા એના મહોત્સવ મંડાતો હોય છે. જરૂરી નથી કે મહોત્સવ કરતો જ, પણ મહોત્સવ કરીએ તો એવી રીતનું હોય છે કે આગળ એની એની શોભાયાત્રા હોય, શોભાયાત્રા બાદ પછી અહીંયા દીક્ષાની વિધિનો પ્રારંભ હોય, એમાં એમના વેશ પરિવર્તન થાય અને પછી એમનું નામકરણ દ્વારા એમને એક મુનિ તરીકે સ્થાપિત કરવામાં આવે છે. એની વિધિવત એક વિધિ હોય છે. હા, ઉછામણું પણ થાય છે, જેમાં સમજો કે એ જે પરિવાર છે એ પોતાના દીકરાને અત્યાર સુધી કપડાં પહેરાવ્યા, હવે જે કપડાં પહેરવાનો છે તો એની ઉછામણીનો લાભ લેતો હોય છે કે મામા કે હું પહેરાવું, ફિયા કે ફઈ કહેતી હોય હું પહેરાવું, માસા કહેતા હોય કે નહીં મારે લાભ લેવો, તો એની ઉછામણી થાય. જે સારું દ્રવ્ય આવે એ એના પ્રસંગમાં વપરાતું હોય છે.